Welcome back to Bhai Bhavsar channel. મિત્રો, બધા માટે એક ખુશખબરી છે કે અત્યારે જે નર્મદા પરિક્રમા ચાલે છે તેની માટે એક ખુશખબરી છે, એ તમને હું જસ્ટ એકાદ મિનિટમાં જણાવીશ. અને એ પહેલા હું તમને એક જણાવી દઉં કે આ જે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા છે જે ચાલુ થઈ ગઈ છે, જે અમાસના દિવસે ચાલુ થાય છે, એટલે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે શરૂ થઈ ગઈ અને આ જે છે તે સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ચાલશે. જેનો મેં વીડિયો જે ડિટેલમાં છે તે મેં પહેલા દિવસે જઈને મેં આખો વીડિયો જે છે તે મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે મિત્ર, જે ખુશખબરી છે એ એવી છે કે ઘણા બધા વ્યુઅર્સની મારામાં કોમેન્ટ હતી કે હું પૂનાથી આવું છું તો મારે ત્યાંથી જવું હોય તો કેવી રીતે જવાય. ઘણા લોકો કે બોમ્બેથી આવું છું, ઘણા લોકો અમદાવાદથી આવે, ઘણા બધા વ્યુઅર્સની બધી કોમેન્ટ હતી. તો મેં એમને કીધું પણ હતું કે તમે આવો તો તમે વડોદરા આવીને પછી તમે નહીં તો પ્રાઇવેટ વ્હીકલ કામ જઈ શકો છો. પણ હવે આપણે ગુજરાત સરકારે નર્મદા પરિક્રમાને ધ્યાનમાં રાખીને હવે વડોદરાથી તિલકવાડા સુધીની બસો ગોઠવી દીધી છે. યસ દોસ્તો, અત્યારે એમને ચાર બસો જે છે તે વડોદરાથી તિલકવાડા જશે અને તિલકવાડાથી વડોદરા પાછી આવશે. જે વડોદરાથી તિલકવાડા બસ જશે તે ગઈકાલથી એટલે કે આઠ તારીખથી ચાલુ થઈ ગઈ છે, જેનો ટાઈમિંગ છે છ વાગે, સાત વાગે, આઠ વાગે અને નવ વાગે. આ રીતે ચાર બસો કલાક કલાકના અંતરે ઉપર છે, જે તમને બીજા દિવસે સવારે પાછા સમયમાં છે એ તમને પાછા લાવશે. જે અહીંનું પર વ્યક્તિ જે ભાડું છે તે છે પંચાણુંથી સો રૂપિયાની વચ્ચે છે. એક્ઝેક્ટ મને નથી ખ્યાલ, પણ પંચાણું સોની વચ્ચે છે, એનાથી વધારે નથી. તો જે બી લોકો બહારથી આવતા હોય, અમદાવાદથી આવતા હોય તો વડોદરા ઉતરે, સુરતથી આવતા હોય તો વડોદરા, અને વડોદરાથી પછી તમે બસમાંથી તમે જઈ શકો છો. અને તમે પ્રાઇવેટ વ્હીકલ લઈને આવતા હોય તો તમારે કપુરાઈ ચોકડી આવવાનું રહેશે અને કપુરાઈ ચોકડીથી પછી તમે ડભોઈ, ડભોઈથી પોઈચા થઈને તમે તિલકવાડા કહો તો પછી તમે રામપુરા ગામથી તમે બંને કોઈ બી જગ્યાએ તમે પરિક્રમા શરૂ કરી શકો છો. તો દોસ્તો, તમારે વધારે ડિટેલ જોઈતી હોય તો મેં આગળનો વ્લોગ બી મેં મૂકેલો છે અને જેવી જેવી મને બી જાણકારી હશે તે રીતે હું બી નવા નવા જે વ્લોગ છે મૂકતો રહીશ. તો આ જ રીતે મારા વિડીયોને તમે જોતા રહેશો અને આગળ તમે તમારા ગ્રુપમાં જરૂરી શેર કરશો તો બીજા લોકોને બી લાભ મળે. અને તમને પણ ખાસ કહું છું મિત્રો કે તમને જો ટાઈમ મળે તો જરૂર જરૂર જરૂરથી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા જે બે હજાર પચીસની છે તમે જરૂરથી કરશો.
પરિક્રમા ચાલુ કરી રહ્યા છે. શ્રદ્ધાળુઓ માટે બસની વ્યવસ્થા કરવા માટેની સૂચના આપેલ હતી. તે અન્વયે વિભાગીય નિયામકશ્રીની સૂચના અનુસાર આજરોજ અમે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે ચાર બસોનું આયોજન કર્યું છે.
જેમ જેમ શ્રદ્ધાળુઓ વધશે એમ તેમ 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 બસોની વ્યવસ્થા વધારે પૂરી પાડવામાં આવશે. આજથી અમે સાંજે છ વાગ્યાથી રાત્રિના નવ ત્રીસ કલાક સુધી જેમ જેમ મુસાફરો મળશે તેમ તેમ આ બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે.
શું કિંમત રાખી છે?
ટિકિટ નાઇન્ટી એઇટ રૂપીસ છે બરોડાથી તિલકવાડા જવાની.
ત્યાંથી પણ આવવા માટે મુસાફરો માટે ત્યાં પણ વ્યવસ્થા છે?
બીજા નાઇન્ટી એઇટ. હા, એ ત્યાંથી લઈને રિટર્ન છે, રિટર્ન આવશે. આજ બસ રિટર્ન આવશે સવારે.
સવારે આવશે.
મારો વીડિયો આગળ શેર કરશો અને તમે નવા હો તો ઓફકોર્સ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, take care, જય શ્રી કૃષ્ણ, નર્મદે.
મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.